ચેરમેનની ચૂંટણી યોજાઈ. 2.5 વર્ષ પૂર્ણ થતા શૈલેષ સંઘાણીની જગ્યા માટે ભાવિન સોજિત્રા બિનહરીફ ચૂંટાયા છે. આગામી 2.5 વર્ષ માટે એપીએમસીની કમાન ભાવિન સોજિત્રા સંભાળશે. તેલીબિયા વિભાગના ડિરેક્ટર હોદ્દો ધરાવતા ભાવિન સોજિત્રા અમરેલી APMC ચેરમેન બન્યા છે. ભવ્ય કાર્યક્રમમાં ભાવનગર જિલ્લા રજિસ્ટ્રારની હાજરી પણ નોંધાઈ છે. 2.5 વર્ષ પૂર્ણ થયેલા શૈલેષ સંઘાણીની જગ્યા માટે ભાવિન સોજિત્રાને બિનહરીફ પસંદ કરવામાં આવ્યા છે. આગામી 2.5 વર્ષ માટે એપીએમસીની જવાબદારી તેઓ સંભાળશે. તેલીબિયા વિભાગના ડિરેક્ટરનો હોદ્દો ધરાવતા ભાવિન સોજિત્રા અમરેલી એપીએમસીના ચેરમેન બન્યા છે. ભવ્ય કાર્યક્રમમાં ભાવનગર જિલ્લા રજિસ્ટ્રારની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. અમરેલી એપીએમસી ચેરમેનની ચૂંટણી બાદ આ જાહેરાત કરવામાં આવી છે. 2.5 વર્ષ પૂર્ણ થયેલ શૈલેષ સંઘાણીની જગ્યા માટે ભાવિન સોજિત્રા બિનહરીફ ચૂંટાયા છે. આગામી 2.5 વર્ષ તેઓ આ કાર્યભાર સંભાળશે. અમરેલી એપીએમસીના નવા ચેરમેન તરીકે તેમની વરણી થઈ છે. ભવ્ય કાર્યક્રમ યોજાયો અને તેમનું સન્માન કરવામાં આવ્યું. સન્માન સાથે અમરેલી એપીએમસી ચેરમેનની ચૂંટણીમાં ચૂંટાયેલા ભાવિન સોજિત્રા, કે જેઓ બિનહરીફ ચૂંટાયા છે, તેમને અભિનંદન પાઠવવામાં આવ્યા. આગામી 2.5 વર્ષ માટે એપીએમસીની કમાન ભાવિન સોજિત્રા સંભાળશે. તેલીબિયા વિભાગના ડિરેક્ટરનો હોદ્દો આ પહેલા તેઓ સંભાળતા હતા. હવે તેઓને એપીએમસીના ચેરમેન તરીકેનો હોદ્દો આપી દેવામાં આવ્યો છે. બિનહરીફ તેઓ આ હોદ્દા પર ચૂંટાયા છે.